દયાળુ રીજ કે દેતે હૈ ચંદ્રમૌલી ફલચાર. દાદા જે માગો એના કરતા અનેક ગણું આપે છે અને હવે તો રાજ્ય સરકાર દ્વારા સરસ મજાના વિકાસ કાર્યો સંપન્ન થયા છે, ત્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીને આંગણે આવકારતા ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ. હું માનનીય શ્રી હસમુખભાઈ ઝા અને રોહિતભાઈ પટેલને વિનંતી કરું છું, માન્ય સંસદ સભ્યશ્રીઓ અને મહેમાનો અહીંયા ઉપસ્થિત છે, ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, બધાનું આપણે સૌ ખેસ ફૂલછડીથી અભિવાદન. શ્રી હરિભાઈ સાહેબ, શ્રી ભરતસિંહજી ડાભી સાહેબ, માનનીય તૃષાબેન પટેલ, માનનીય સરદારભાઈ સાહેબ, શ્રી કે કે પટેલ, માનનીય મુકેશભાઈ સાહેબ, માનનીય સુખાજીભાઈ, માનનીય ગિરીશભાઈ રાજગોર, અધિક મુખ્ય સચિવ માનનીય શ્રી એમ કે દાસ સાહેબ, માનનીય રાજેન્દ્ર કુમાર સાહેબ, સુશ્રી શાક ચોક મેડમ, માનનીય કલેક્ટર સાહેબ શ્રી, માનનીય અશોકભાઈ ચૌધરી, માનનીય વિનોદભાઈ પટેલ, માનનીય પ્રહલાદભાઈ, માનનીય સોમભાઈ દાદાના આશીર્વાદ આપણને હંમેશા મળતા રહ્યા છે. માનનીય નગરપાલિકા પ્રમુખ શ્રી, માનનીય કલેક્ટર સાહેબ શ્રી, માનનીય ડીડીઓ મેડમ શ્રી અને સૌ મહેમાનોને આપણે આવકારીએ છીએ. એકવાર જોરદાર તાળીઓના ગુંજારો સાથે આપણે સૌ મહેમાનોને આવકારીએ. દાદા આપણને આશીર્વાદ આપે છે, પરંતુ વિશ્વભરના યાત્રાળુઓ અહીંયા આવતા થયા છે. સાહેબ, રેલવે સાથે જોડાવાથી દક્ષિણ ગુજરાતથી પણ હવે અહીંયા દર્શન કરી અને વળતી ગાડીમાં પહોંચી જવાય એવી વ્યવસ્થાઓ વાપી વલસાડથી શરૂ કરવામાં આવી છે. ધીરે ધીરે દેશના ભાગો સાથે પણ રેલવે કનેક્ટિવિટીથી માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના અથાગ પ્રયત્નોથી જોડાઈ રહ્યું છે, ત્યારે યાત્રાળુઓની સુવિધામાં વધારો થઈ રહ્યો છે. પરિસરનો વિકાસ ટુરિઝમ વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યો છે. અદ્યતન આત્રી ભવન અને ભોજનાલયનું નિર્માણ પણ થઈ રહ્યું છે. પાંચ કરોડના ખર્ચે પ્રવાસન વિભાગ દ્વારા આદિ અનાદિ અને અનંત વડનગરનો ઇતિહાસ રજૂ થઈ રહ્યો છે. પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા યજ્ઞશાળા બનાવવામાં આવી છે અને આની અંદર જ્યારે સુવર્ણમય શિખર બનતું હતું ત્યારે એક ગ્રામથી શરૂ કરી અને અઢીસો ગ્રામ સુધીનું સોનાનું દાન આપણને મળ્યું છે. એવા ત્રણ દાતાશ્રીઓનું માન્ય મુખ્યમંત્રીશ્રીના કરકમલોથી આપણે અભિવાદન કરીએ છીએ. અઢીસો ગ્રામ સોનું, બસો પચાસ ગ્રામ સોનું જે પરિવારે આપ્યું છે, પટેલ દિલીપભાઈ ભુદરભાઈ અને મનીષાબેનને વિનંતી કરું છું મંચ પર પધારે. જોરદાર તાળીઓની ગુંજારવ સાથે માન્ય મુખ્યમંત્રીશ્રીના કરકમલોથી દાતા પરિવારને દાદાના આશીર્વાદ સમર્પિત કરીએ છીએ. દેસાઈ મણિબેન ભીખાભાઈ, આપ માતૃશક્તિના પરિવાર દ્વારા સુવર્ણ માટે છ લાખ રૂપિયાનું દાન અને યાત્રા નિવાસ માટે દસ લાખ રૂપિયાનું દાન અર્પિત કરવામાં આવે છે. કુલે સોળ લાખ રૂપિયા આપ માતૃશક્તિના પરિવારમાંથી મળ્યા છે. દેસાઈ મણિબેન ભીખાભાઈ.
અને પારીખ પરેશભાઈ પ્રકાશભાઈ અને પ્રીતિબેન દ્વારા ત્રણ લાખ રૂપિયાનું સુવર્ણદાન અને પંદર લાખ રૂપિયા યાત્રી ભવનમાં સમર્પિત કરવામાં આવે છે. જોરદાર તાળીઓ સાથે આપદાતા પરિવારના અભિવાદન માટે પણ વિનંતી છે. ત્રિવેણી સંગમ વડનગરમાંથી યોજાયો છે. ત્રિદિવસીય શિવ પંચાયત પ્રાણ પ્રતિષ્ઠા છે. આજે સુવર્ણમય શિખર, યજ્ઞશાળા અને લેસર શોનું લોકાર્પણ માન્ય મુખ્યમંત્રીશ્રીના કરકમલોથી થયું છે. ગુજરાત પ્રગતિના પથ પર આગળ વધી રહ્યું છે. આપણા માટે ગૌરવની વાત છે કે વિશ્વ આખામાં ગુજરાતની નોંધ લેવાઈ રહી છે, ત્યારે ગુજરાતનું નેતૃત્વ સંભાળી રહેલા સરળ, સંનિષ્ઠ, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને જોરદાર તાળીઓ સાથે આવકારીએ છીએ આપના પ્રેરક ઉદ્બોધન માટે. બોલીએ શ્રી હાટકેશ્વર મહાદેવ કી.
શ્રી હાટકેશ્વર મહાદેવના પાવન સાનિધ્યમાં ત્રિદિવસીય શિવ પંચાયત પ્રાણ પ્રતિષ્ઠા, યજ્ઞશાળા, સુવર્ણ શિખરના અનાવરણ, લેસર શો તથા વિવિધ પ્રકલ્પોના શુભારંભ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત આજ વિસ્તારના સાંસદ શ્રી હરિભાઈ પટેલ, સાંસદ શ્રી ભરતસિંહ ડાભી, વરિષ્ઠ આગેવાન શ્રી સોમભાઈ મોદી, શ્રી પ્રહલાદભાઈ મોદી, અમારા સાથી ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ, સરદારભાઈ ચૌધરી, શ્રી મુકેશભાઈ પટેલ, શ્રી સુખાજી ઠાકોર, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી તૃષાબેન પટેલ, જિલ્લાના અધ્યક્ષ શ્રી ગિરીશભાઈ રાજગોર, દૂધસાગર ડેરીના ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરી, બેંકના ચેરમેન શ્રી વિનોદભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી મિતિકાબેન શાહ, ટ્રસ્ટના પ્રમુખ શ્રી નિખિલભાઈ વ્યાસા, અધિક મુખ્ય સચિવ શ્રી એમ કે દાસ, પ્રવાસન સચિવ શ્રી રાજેન્દ્ર કુમારજી, કલેક્ટર શ્રી, ડીડીઓસી, ઉપસ્થિત અધિકારીગણ, સૌ ટ્રસ્ટીશ્રીઓ, દાતાશ્રીઓ, ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જય હાટકેશ. જય નાગર જ્ઞાતિના ઈષ્ટદેવ શ્રી હાટકેશ્વર મહાદેવના ચરણોમાં આવીને હું પણ મારી જાતને ધન્યતા અનુભવું છું.
વિશ્વ નેતા અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની આ જન્મભૂમિ વડનગરના શ્રી હાટકેશ્વર દાદાની આધ્યાત્મિકતા અને ઐતિહાસિકતાની વિરાસતનું ગૌરવગાન કરવાનો આજનો આપણો અવસર છે. પુરાણા પ્રસિદ્ધ આ પવિત્ર મંદિરના વિકાસ કામોથી વડાપ્રધાનશ્રીએ આપેલા વિકાસ પણ વિરાસત પણ મંત્રને સાર્થક થયો છે. વડનગર એટલે ભવ્ય નગરી, દિવ્ય નગરી અને સદીઓથી અડીખમ અડગ નગરી. ગુજરાત અને ભારતની પ્રાચીન નગરીઓમાં તેનું નામ સુવર્ણ અક્ષરે અંકિત થયેલું છે. વડાપ્રધાનશ્રીની જન્મભૂમિ અને વતન ભૂમિનું આ નગર પચીસો વર્ષથી પણ વધુ સમયનું એવું નગર છે જ્યાં બૌદ્ધ, જૈન અને સનાતન ધર્મનો ત્રિવેણી સંગમ જોવા મળે છે. પ્રસિદ્ધ ચીની યાત્રી અને બૌદ્ધ વિદ્વાન હુએન સંગે સાતમી સદીમાં વડનગરની મુલાકાત લીધી હોવાનો ઉલ્લેખ છે અને તેમણે તે સમયે આ નગરને બૌદ્ધ ધર્મની શિક્ષાનું પ્રમુખ કેન્દ્ર ગણાવ્યું હતું. પ્રાચીન બૌદ્ધ બૌદ્ધ વિહારો, ભવ્ય કીર્તિ તોરણ, ઐતિહાસિક શર્મિષ્ઠા તળાવ, દિવ્ય મંદિરો, ભવ્ય હવેલીઓ, તાનારીરીની સમાધિ વરે વગેરે વડનગરના સમૃદ્ધ ઇતિહાસના જીવંત પુરાવા છે. આ પવિત્ર હાટકેશ્વર મહાદેવ તો વડનગરની પ્રાચીનતા, ધાર્મિકતાનું ચેતનવંતું ધામ છે. રાજ્યના પવિત્ર યાત્રાધામો અગત્યનું સ્થાન આ હાટકેશ્વર મંદિર ધરાવે છે. આ મંદિર પરિસરમાં યાત્રાળુ સુવિધાના અંદાજે સવા ચાર કરોડ રૂપિયાના કામો યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા અગાઉ કરવામાં આવ્યા છે. આજે હાટકેશ્વર દાદાના ભવ્ય મંદિરના સુવર્ણ શિખર તથા નવીન યજ્ઞશાળાનું લોકાર્પણ કરવાની મને સૌભાગ્ય, મને તક મળી છે. એટલું જ નહીં, આ અનંત અનાદિ વડનગર અને હાટકેશ્વર દાદાના ભવ્ય ઇતિહાસને દર્શાવતા અદ્યતન લાઇટ એન્ડ સાઉન્ડ શોનું આ અંદાજે સાડા પાંચ કરોડ રૂપિયાના ખર્ચે પ્રવાસન વિભાગ દ્વારા નિર્માણ થયું છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબની વતન ભૂમિમાં બિરાજમાન હાટકેશ્વર દાદાના ચરણોમાં કુલ અંદાજે બાર કરોડ રૂપિયાના વિકાસ કામોની આજે ભેટ ધરી છે. હમણાં થોડા સમય પહેલા જ આપણા ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે વડનગરના અદ્યતન આર્કિયોલોજીકલ મ્યુઝિયમનું ઉદ્ઘાટન કર્યું છે. એનાથી પણ વડનગરના હેરિટેજ ટુરિઝમને વેગ મળ્યો છે.
આવા વિવિધ પ્રકલ્પો દ્વારા આપણે વડનગરની પુરાતન ભવ્યતાને વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં વિશ્વના નકશા ઉપર મહત્વના હેરિટેજ ડેસ્ટિનેશન તરીકે ચમકાવવા માટે પ્રતિબદ્ધ છીએ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વડનગરના પૌરાણિક, ઐતિહાસિક અને ધાર્મિક મહત્વને ઉજાગર કરવા અહીં ઉત્ખનનની કામગીરી કરાવી છે. એ ઉત્ખનનના અવશેષો અને પુરાતન કલા વારસાના નમૂનાઓ વડનગરના મ્યુઝિયમમાં રાખવામાં આવેલા છે. તેમની પ્રેરણાથી આ નગરમાં તાનારીરી સંગીત મહોત્સવ જેવા આયોજનો પણ થાય છે. આ નગરના પુરાતત્વ સ્થળો અને વડાપ્રધાનશ્રીના બાળપણની સ્મૃતિ સાચવી બેઠેલા સ્થાનોની મુલાકાતે મોટી સંખ્યામાં દેશભરમાંથી લોકો આવે છે. આ વર્ષે અત્યાર સુધીમાં છ લાખથી પણ વધુ લોકોએ અહીંયા મુલાકાત કરી છે. વડનગરની આ ભવ્ય